ચાલો, આજે આપણે જવાનું છે બાયો ભરીને ફાર્મ હાઉસ સેવણી. તો પહેલાં આપણે ગાડી લઈએ, પછી ગાડીની અંદર જઈએ. આ છે આપણી ગાડી. આપણે બે ગયા ગાડીમાં. હવે ગાડીને આપણે ચાલુ કરશું. આ નાખી ચાવી. પછી આપણે 2 મિનિટ ચાલુ રાખશું એટલે ગાડીનું ડીઝલ ચડી જાય. ડીઝલ ચડી ગયા પછી આપણે ગાડીને ધીમે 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 ચલાવવાનું સ્ટાર્ટ કરશું. ચાલો, વાઇપર મારી દઈએ, કાણી પાણી મારીને સાફ કરી દઈએ અને હવે ગાડી ક્લીન થઈ જાય છે. ચોમાસું છે, બહુ આગળ પાછળ સાફ કરવાની ન હોય. ચાલો, હવે આપણે ધીમે ધીમે વેગ પકડીએ. વાતાવરણ થોડુંક શરદીનું છે, અવાજ બવાજ બેસી ગયો છે અને હવે જવાનું છે આપણે, તો ફૂલ તૈયારી છે આપણી. ચાલો, તો આપણે હવે ગાડીને સ્ટાર્ટ કરી છે. વૈભવ લક્ષ્મી મોટા વરાછા સુરતથી આપણે બહાર નીકળશું. ઝરમર વરસાદ ચાલુ છે. શિયાળાના, ચોમાસાના, ઉનાળાના દિવસો હોય તો થોડુંક અડચણ થાય, તો એને સંભાળી લેવાનું હોય. એટલે તો આપણે જન્મ લીધો છે એડજસ્ટમેન્ટ કરવા. તો આ છે અમારા વૈભવ લક્ષ્મીનો ગેટ, જેની બહાર આપણે નીકળી રહ્યા છીએ. ચાલો જઈએ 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 જઈએ. આવી ગયું બાયું. હવે ઉતરવા હાટું એ મગજમારી કરે છે. ઉતરી લીધું, આપણે નીકળી ગયા, ગાડી છોડી દીધી અને હવે આપણે આવી ગયા છે બાજુનું ફાર્મ બને છે એ જોવા. તો આજુબાજુમાં બધા ફાર્મ છે, ફાર્મ બને છે, કોઈ બની ગયા છે, કોઈ આંબાની કલમો વાવી છે, કોઈ વાવવાના છે. જુઓ, ખાલી પડ્યું છે. ધાબા ઉપર વરસાદી પાણી ભરાઈ ગયું છે, એમાં પૂરા પડી ગયા છે.
જોઈ લો, પ્રકૃતિના ખોળે બેઠા છીએ અને મસ્ત શુદ્ધ વાતાવરણ છે. તમને જ્યારે ટાઈમ મળે ત્યારે સુરતની બહાર નીકળજો, આવા વાતાવરણમાં જાજો. શરીરની અંદર જેવા તેવા રોગ હશે તો નષ્ટ થઈ જાય અને શુદ્ધ હવા મળશે અને મસ્ત મજાનું જીવન છે એ જીવી લેવાનું, ભગવાનનું કામ કરી લેવાનું, ભાવભક્તિ કરી લેવાની, કર્મ ભક્તિ કરી લેવાની અને ફર્સ્ટ ક્લાસ જીવન જીવી ભગવાનના દરબારમાં પાછો આપણે વાસ કરવાનો છે. જેથી કરી આપણા કર્મને લેખાજોખા કર્યા વગર સારી જગ્યાએ આપણને પોસ્ટ પાછી મળે એવી ભગવાનને પ્રાર્થના કરવાની કે ભગવાન, તું મને આ ધરતી ઉપર મનુષ્ય અવતાર આપ્યો છે તો બીજી વાર મનુષ્ય અવતાર આપવા માટે સપોર્ટ કરજે એવી અમારી ઈચ્છા છે, કરબદ્ધ પ્રાર્થના છે.